પાલનપુર તાલુકાના જગાણા દૂધ મંડળીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા યોજાઈ. પાલનપુર તાલુકાના જગાણાના ગુરુ મહારાજના પરિસર ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળીની સત્તાવનમી વાર્ષિક સાધારણ સભા હરિભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી. દૂધ મંડળીના હિસાબો વંચાણે લીધા હતા. ગત સભાના ઠરાવો વંચાણે લીધા અને બે હજાર ચોવીસ પચીસનું અંદાજપત્ર મંજૂર કરાયું હતું. તેમજ પશુપાલન હિતમાં સાધારણ સભામાં નિર્ણયો લેવામાં આવ્યા હતા અને એકથી બાર નંબરમાં વધુ દૂધ ભરાવનાર પશુપાલકોને પુરસ્કાર રૂપી ઇનામો ગ્રામ્યજનોના અને ડિરેક્ટરોના હસ્તે આપવામાં આવ્યા હતા. આ સાધારણ સભામાં ચેરમેન હરિભાઈ ચૌધરી, મંત્રી, ડિરેક્ટરો તેમજ ગ્રામ્યજનોમાંથી કેસરભાઈ ચૌધરી, ઉજમભાઈ જરમોલ, ભીમજીભાઈ ચૌધરી, ભીમજીભાઈ લોહ, રણછોડભાઈ દેસાઈ, ગણેશભાઈ ચૌધરી, નરસિંહભાઈ ચૌધરી, રામજીભાઈ જુઆ, મોતીભાઈ ગોસ્વામી જેવા મહાનુભાવો આ સાધારણ સભામાં બહોળી સંખ્યામાં પશુપાલકો અને ગ્રામ્યજનો ઉપસ્થિત રહ્યા હતા.